દેડિયાપાડા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી સંજયભાઈ વસાવાની વિશેષ ઉપસ્થિતિમાં સેજપુર ગામે પહોંચેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ગ્રામજનોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે ગ્રામજનોએ સંકલ્પ રથના માધ્યમથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પ્રેરક સંદેશો અને સરકારની વિવિધ પ્રજાલક્ષી યોજનાઓની માહિતી સભર ફિલ્મ નિહાળી અને વિકસિત રાષ્ટ્રના નિર્માણ માટેની સામૂહિક શપથ લીધી હતી. તો મહાનુભાવો દ્વારા ગરીબ અને જરૂરીમંદ પરિવારો માટે ગ્રામજનોને સરકારની યોજના કેટલી મહત્વપૂર્ણ છે તે અંગે જાગૃતિ કરીને યોજનાકીય લાભ લેવા અનુરોધ કર્યો હતો. તો મેરી કહાની મેરી જુબાની થીમ અંતર્ગત લાભાર્થીઓએ પણ સરકારી યોજનાના લાભથી જીવનમાં અનુભવેલા સકારાત્મક બદલાવ અંગે ગ્રામજનોને જાણકારી આપી હતી. તો આ તકે મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને સહાય લાભોનું વિતરણ કર્યું હતું. અંદાજે 300 ગ્રામજનોએ વિનામૂલ્યે આરોગ્ય તપાસણી કેમ્પનો લાભ લીધો હતો.